મેરિંગો સિમ્સ હોસ્પિટલ ગર્વ અનુભવે છે કે તેણે બસો પચાસથી વધુ સફળ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ્સ સફળતાપૂર્વક કરીને એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ ઉપલબ્ધિ હેમેટોલોજી, ટ્રાન્સપ્લાન્ટ સેવાઓ અને તમામ વિશેષ ડિપાર્ટમેન્ટના સતત શ્રેષ્ઠતા પ્રત્યેની મજબૂત પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. લોહી સંબંધિત ગંભીર બીમારીઓ, બ્લડ કેન્સર અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટના અદ્યતન સારવારમાં મેરિંગો સિમ્સ હોસ્પિટલને અગ્રણી સેન્ટર તરીકે માન્યતા પ્રાપ્ત થઈ રહી છે. બસો પચાસથી વધુ સફળ ટ્રાન્સપ્લાન્ટ્સ મેરિંગો સિમ્સ હોસ્પિટલના મલ્ટીડિસિપ્લિનરી ટીમવર્કના ઉત્તમ ઉદાહરણ છે. ટી સેલ એન્જિનિયરિંગ અને એક્સ વિવો ડિપ્લેશન જેવી અદ્યતન પદ્ધતિઓનો ઉપયોગ કરીને ગ્રાફ્ટ વર્સસ હોસ્ટ ડિસીઝ જેવી જટિલતાઓનું જોખમ ઘટાડવામાં આવે છે. ડોક્ટર અંકિત જીતાણી, ડોક્ટર હેમંત મેઘાણી, ડોક્ટર કોમિલ પટેલ કન્સલ્ટન્ટ અને doctor R Shankaran, unit medical ડિરેક્ટરે આ અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
मैं डॉक्टर शंकरन हूँ, medical director of Marengo Sims Hospital. जैसा कि आप जानते हैं, बोन मैरो ट्रांसप्लांट कोई आसान प्रक्रिया नहीं है। एक इसके लिए काफ़ी सारा इंफ्रास्ट्रक्चर की ज़रूरत होती है, ट्रेन्ड मैन पावर की ज़रूरत होती है, फंडिंग की ज़रूरत होती है, लैब्स की ज़रूरत होती है और सबसे ज़्यादा एक कमिटमेंट की ज़रूरत होती है कि ऐसा कोई ट्रीटमेंट करे जो आम तौर से कहीं हर जगह नहीं मिलता है और स्पेशल मिलता है। जैसा कि आपको पता है कि bone marrow transplant and related जो ट्रीटमेंट है वो ब्लड डिसऑर्डर्स के लिए है। वो ब्लड तो अंदर घूमता ही रहता है, तो अनलाइक अदर सर्जरी या किसी कैंसर का जो ट्रीटमेंट और निदान करते हैं कि ऑर्गन ऑर्गन को निकाल दिया, ऑपरेशन कर दिया, रेडिएशन दे दिया, निकाल दिया, इसमें तो जहाँ से जो प्रॉब्लम शुरू होती है वो बोन मैरो जो है हड्डियों के अंदर, वहाँ से ट्रीटमेंट शुरू होती है। तो सबसे पहले तो जो पुराना जो खराब जो बोन मैरो है और जो बिल्कुल डिजीज्ड है उसको निकाल के नया बोन मैरो लाते हैं। तो इसमें क्या है, इन्फेक्शन और वो सब की बहुत ही खतरा है। तो सबसे ज़्यादा इम्पोर्टेंट है कि जो व्यवस्था हमने देना है वो एक specialised bone marrow transplant unit बनाना है। एक
नमस्ते, मैं डॉक्टर अंकित जितानी, मैं मैरिंगो सिम्स हॉस्पिटल में कंसल्टेंट हिमेटोलॉजिस्ट और बोन मैरो ट्रांसप्लांट फिजिशियन हूँ। बोन मैरो ट्रांसप्लांट एक बहुत आधुनिक तरह का मेडिकल ट्रीटमेंट है। ये कोई सर्जरी नहीं होती और इसको किया जाता है विभिन्न तरह के ब्लड के कैंसर, जिनको हम ल्यूकीमिया, लिम्फोमा और माइलोमा के नाम से जानते हैं, और साथ ही साथ कई सारे खून के जेनेटिक बीमारियां जैसे thalassemia, sickle cell anaemia, bone marrow का सूख जाना यानी कि एप्लास्टिक एनीमिया, और वो सूख जाने की प्रक्रिया कई बार जेनेटिक भी होते हैं जैसे फैनकोनी एनीमिया, बी के सी इत्यादि बीमारियां। इन सारे रोगों के लिए bone marrow transplant curative treatment की तरह से किया जाता है। बोन मैरो ट्रांसप्लांट की जर्नी लंबी, कॉम्प्लेक्स होती है। सही इलाज सही तरीके से सही डॉक्टर की निगरानी में की जाए तो सक्सेस का रेट आज के दिन बहुत अच्छा है। हिंदुस्तान के सक्सेस रेट विदेशों से मेल खाते हुए हैं।
મારું નામ ડોક્ટર કૌમિલ પટેલ છે અને હું અહીંયા હિમેટો ઓન્કોલોજિસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સ્પેશિયાલિસ્ટ છું મેરિંગો સિમ્સ હોસ્પિટલ AHEMEDAVADમાં.
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ બહુ પ્રકારના હોય છે કે જેમાં મેઇન બે પ્રકાર છે, એક ઓટોલોગસ અને એક એલોજેનિક. અને ઓટોલોગસ એટલે જેમ નામ કે છે કે જેમાં ડોનરની જરૂર નથી પડતી, દર્દી પોતે જ પોતાનું ડોનર હોય છે અને જે માયલોમા અને લિમ્ફોમા નામની બીમારીમાં કરવામાં આવતું હોય છે. એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટમાં આપણને ડોનરની જરૂર પડતી હોય છે અને એ ડોનર દર્દીનું ભાઈ બહેન થઈ શકે, એમના માતા પિતા બની શકે, ઇવન એમના પુત્ર કે પુત્રી પણ એમના ડોનર બની શકે. અને જ્યારે આવા ડોનર અવેલેબલ ના હોય ત્યારે રજિસ્ટ્રીમાંથી પણ આપણે ડોનર માટેની તપાસ કરાવી અને ડોનરની વ્યવસ્થા કરી શકાય અને પછી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી શકાતું હોય છે કે જે એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ છે. સો આ બંને પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ અલગ અલગ વસ્તુઓમાં, અલગ અલગ બીમારીમાં કરવામાં આવતા હોય છે. એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ મોટાભાગે જે લ્યુકેમિયાની બીમારી છે, થેલેસેમિયાની બીમારી છે, સિકલ સેલની બીમારી છે, એના અંદર કરવામાં આવતા હોય છે. ટ્રાન્સપ્લાન્ટ હવે એક આપણા ત્યાં આપણા શહેરમાં અવેલેબલ થયેલી એક બહુ જ સરળ પ્રક્રિયા થઈ ગઈ છે કે જે પહેલા આપણા ત્યાં અવેલેબલ નહોતું અને જેના કારણે હવે આપણે આપણા દર્દીઓને અહીંયા જ આપણા શહેરમાં બહુ સારી સુવિધા આપી શકીએ છીએ કે જે દસ વર્ષ પહેલા પોસિબલ નથી. સો ટ્રાન્સપ્લાન્ટના રિઝલ્ટ ઘણા સારા હોય છે અને જેના કારણે આપણે દર્દીને રોગ નહીં થતી કોઈ પણ બીમારીથી મુક્ત કરી શકીએ છીએ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.